ઓમ નમો ભગવતે વાસુદેવાય પુકારીએ. ઓમ નમો
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વભિજ્ઞઃ સ્વરાટ તેને બ્રહ્મહૃદાયાદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ સત્યં પરં ધીમહિ. શ્રીમદ ભાગવત મહાપુરાણનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પ્રથમ સ્કંદ, પ્રથમ સ્કંદ કા નામ હે અધિકાર લીલા. અધિકારીપણું પ્રાપ્ત કરવા માટે પ્રથમ સ્કંદની કથા સાંભળવી. બારે બાર સ્કંદ બહુ, it is all are very important. શરૂઆત પહેલા સ્કંદથી થઈ. પહેલો સ્કંદ અધિકાર લીલા છે. શું છે? અધિકાર. किसी भी मार्ग में प्रवेश करने से पहले अधिकार प्राप्त करना बहुत जरूरी है. અહીંયા પણ અધિકારીપણાની વાત કરી છે મહારાજ. આપણે બધા પેલા યોગ્ય બનીએ, લાયક બનીએ, અધિકારી બનીએ. બોલે મહારાજ, ભાગવતના અધિકારી બનવાનું લક્ષણ શું? મારી દ્રષ્ટિએ, મારા વ્યક્તિગત મત પ્રમાણે, ન દૈન્યમ ન પલાયનમ. જે માણસ દીનતા હોય પણ બીકણપણું ન હોય, જે બીકણ હોય એ પણ કદાચ અહીંયા ભાગવતના આશ્રયમાં આવી જાય તો એ પણ અભય થઈ જાય છે. અહીંયા બે ગેટ છે, એક એન્ટ્રી ગેટ છે, એક એક્ઝિટ ગેટ છે. જબ યહાં સે આતા હૈ તબ દૈન્ય લેકે આએ, દીનતા લેકે આએ.
कभी कभार ये भी होता है भयग्रस्त होके आता है। यहाँ चार कैटेगरीज है महाराज, आर्तः जिज्ञासु अर्थार्थी ज्ञानी च भरतर्षभ। भगवान ठाकुर जी गीता में कहते हैं चार प्रकार के लोग मुझे भजते हैं। એક આર્ત માને દુઃખી, મંદિરમાં નેવું ટકા આવતા હોય એ બધા દુઃખી જ હોય, આવી માન્યતા છે. શેના શેના દુઃખ હોય તો કાં કોઈને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય, કાં કોઈકને બીજી ચિંતા હોય, કાં કોઈકના છોકરા કયું ન કરતા હોય, કાં કંઈક આમ હોય, કાં તકલીફ. અને યાદ રાખજો, આ દુનિયામાં તકલીફ બધાના જીવનમાં છે જ, પણ એ મહત્વનું છે how to face. તમે એને ફેસ કેવી રીતે કરો છો, that is art of living. એ કળા છે જીવન જીવવાની. આ સંસાર દુઃખનો દરિયો છે, આમાં તમે સુખની છાંટ ગોતવા જશો તો મળશે ના. દુઃખ એના જીવનમાં આવે જે સુખમાં ભગવાનને ભૂલે, પણ જેના જીવનમાં ભગવાન સદા સર્વદા છે, દુઃખ હોય તોય ભલે, સુખ હોય તોય ભલે. કદાચ ક્યારેક ક્યારેક દુઃખ આવે વૈષ્ણવને, પણ દુઃખ આવે પણ એ દુઃખ એને ડગાવી ન શકે. ન દૈન્યમ ન પલાયનમ. ખોટો હશે તો હાલશે, કામી હશે તો હાલશે, ક્રોધો ક્રોધી હશે તો હાલશે, પણ નમાલો ન હોવો જોઈએ. અને ભગવાન તો એમ કહે છે કે જીવ જેવો છે મને પસંદ છે, જેવો છે એ મારો છે.